લોકસભાની ચૂંટણી પહેલા ભરૂચ લોકસભાની ચૂંટણીને લઈ અનેક તર્ક વિતર્કો ચાલી રહ્યા છે. રાજકારણ ભરૂચ લોકસભાનું ગરમાયેલું છે, કારણ કે એક તરફ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય જેઓ હાલ જેલમાં બંધ છે chaitar vasava કહી રહ્યા છે કે હું લોકસભાની ચૂંટણી લડવા માટે ઝંપલાવવાનો છું, ત્યારે હાલના સાંસદ છે mansukh vasava, ભારતીય જનતા પાર્ટીના નેતા છે, તેઓ પણ કહી રહ્યા છે કે અમે પણ લોકસભાની ચૂંટણી લડવાના છીએ. ખેર, હવે આ બે બળિયાઓની લડાઈ છે ત્યારે આપણી સાથે જોડાયેલા છે મનસુખભાઈ. આવતીકાલે નેત્રંગ ખાતે આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલ આવી રહ્યા છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ ચૈતર વસાવાના સમર્થનમાં એક સભા ગજવવા જઈ રહ્યા છે, તો mansukh vasava શું આ મામલે જણાવે છે, આપણે એમની પાસેથી સાંભળીએ. જી મનસુખભાઈ, નમસ્કાર. મનસુખભાઈ, આવતીકાલે નેત્રંગમાં એક કાર્યક્રમ છે, આમ આદમી પાર્ટીના chaitar vasava ધારાસભ્યો છે એઓ જેલમાં બંધ છે અને એમના સમર્થનમાં એમની પાર્ટીના સુપ્રીમ લીડર અરવિંદ કેજરીવાલ નેત્રંગમાં સભા ગજવશે, શું કહેશો?
હું અરવિંદ કેજરીવાલ તો બહુ મોટી હસ્તી છે, દિલ્હીના મુખ્યમંત્રી છે.
હમ હમ
હું એમના આગળ સંસદ સભ્ય એટલે નાનો માણસ કહેવાય, પણ અરવિંદ કેજરીવાલને એટલું સમજણ હોવી જોઈએ કે કોક ગુનામાં હોય ને જેલમાં હોય ને એના સમર્થનમાં શક્તિ પ્રદર્શન પ્રદર્શન કરવાથી એને શું ફાયદો થવાનો, છૂટી જવાનો છે.
અચ્છા.
દિલ્હીના કેટલાક એમના સાથી મંત્રીઓ આજે જેલમાં છે, તો ત્યાં શક્તિ પ્રદર્શન કરે અને એમને છોડાવે.
અચ્છા
શક્તિ પ્રદર્શન કરવાથી જે પણ કોઈ ગુનેગાર જેલમાં હોય એ એ રીતના કોર્ટ ના છોડે. આવા જે chaitar vasava જેલમાં છે તો એને બહાર કાઢવા માટે કાનૂની લડાઈ લડી લે, ન કે આવી શક્તિ પ્રદર્શન.
અચ્છા, તો અત્યારે જે તમે પણ એક તરફ કહીએ તો ભારતીય જનતા પાર્ટીના નેતા તરીકે કાર્યક્રમોની શરૂઆત કરી દીધી છે, અમે જોઈ રહ્યા છીએ જે પ્રકારે લોકસભાની ચૂંટણી પહેલાં, તો આ સભાને તમે પોલિટિકલી કઈ રીતે જુઓ છો? રાજકીય રીતે અહીંયા શું ફેરફાર થશે અરવિંદ કેજરીવાલની જે સભા છે?
આ અરવિંદ કેજરીવાલની જે સભા છે ચૈતરની ખરેખર તો એની ચિંતા નથી, એમના ધારાસભ્યને છોડવા માટે એમની ચિંતા નથી, પણ chaitar vasava જેલમાં છે એના થકી અને સરકાર પર ને ભાજપ પર એ આરોપ મૂકવા માગે છે કે અમારા લોકોને આ ભાજપની સરકાર કે ભાજપવાળા આવી રીતના દબાવવા માગે છે, એને ખોટી રીતના જેલમાં પૂરવા માગે છે, એમ કરીને લોકોમાં એક પ્રકારનો ખોટો પ્રચાર કરી રહ્યા છે અને સસ્તી લોકપ્રિયતા મેળવવા માટે એમનો આ પ્રકારનો આ કાર્યક્રમ છે. હું અગાઉ પણ કીધું હતું અને આજે પણ કહું છું અને બધાને કોઈને પણ ખ્યાલ આવી શકે કે આવું શક્તિ પ્રદાન પ્રદર્શન કરવાનો શું મતલબ. અહીંની જનતા ખૂબ સારી રીતે જાણે છે કે ચૈતરભાઈ વસાવા સાથે જે ઘટના ઘટી છે એ એ એને સારી રીતે જાણે છે અને હવે ચૈતરભાઈને જેલમાંથી બહાર કાઢવા માટે કાનૂની લડાઈ સિવાય બીજું કશું જ ના કરી શકાય એ અહીંની જનતા ખૂબ સારી રીતે જાણે છે. શક્તિ પ્રદર્શન કરશે અહીંના ભરૂચના, નર્મદા, દક્ષિણ ગુજરાતના એમની આમ આદમી પાર્ટીના લોકો બહારથી લાવીને શક્તિ પ્રદર્શન કરશે, પણ એનાથી કોઈ ફરક પડવાનો નથી.
ખેર, હવે આ તો શક્તિ પ્રદર્શન અને ચૂંટણીની વાત છે. ચૂંટણી પછી પરિણામ પરથી આપણે જોઈશું કે એનું શું પરિણામ આવે છે અને કઈ રીતનું તેનાથી ફેરફાર દેખાય છે આ બેઠક પર. કારણ કે વિધાનસભાની ચૂંટણી વખતે પણ chaitar vasava જાણે કાઠું કાઢી અને ચૂંટણી જીતી આવ્યો હોય એ પ્રકારનો માહોલ જોવા મળ્યો અને એના કારણે બીટીપીને પણ નુકસાન થયું, ભારતીય જનતા પાર્ટીને તો ચોક્કસ થયું છે. તો આ તમે શું જુઓ છો કે આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ, અત્યારે ભારતીય જનતા પાર્ટી પણ પોતે, આ બધા જ લોકોનું એક ફોકસ અત્યારે ટ્રાઇબલ એરિયા જે આપણો આદિવાસી પટ્ટો છે ગુજરાતનો અને ખાસ કરી અને દક્ષિણવાળો, તો આ કારણ શું હોઈ શકે?
ટ્રાઇબલ એરિયા અને ભરૂચ લોકસભા એટલા માટે આ લોકો પકડે છે કે ટ્રાઇબલ એરિયામાં બધા સંગઠિત થઈને લડે ભરૂચ લોકસભા, આમ આદમી પાર્ટી કે કોંગ્રેસ કે અધર્સ કોઈ પણ અથવા તો ટ્રાઇબલ સંગઠનો જે છે આ બધા ભેગા થઈને લડે તો ભાજપને અમે હરાવી શકીએ, આ એમના મનમાં છે.
હમ હમ
અને સ્વાભાવિક છે કે આ પાર્ટી, કોંગ્રેસ ને બાકીના કેટલાક ટ્રાઇબલ સંગઠનો છે એ બધા ભેગા થાય છે, તમારે વધારે થોડી તાકાત કરવી પડે. પરંતુ ગમે એટલા સંગઠિત થાય પણ એનાથી કોઈ પરિણામ પર ફેર પડવાનો નથી. કારણ છ વિધાનસભા ભારતીય જનતા પાર્ટી પાસે છે, છ વિધાનસભામાં આવેલી તાલુકા પંચાયતો, જિલ્લા પંચાયત ભાજપ પાસે છે, જિલ્લા પંચાયતો, નગરપાલિકા સહિત બધી ભાજપ પાસે છે. અને સરપંચો પણ એંસી પંચ્યાસી ટકા સરપંચો આખી લોકસભામાં અમારે છે. એકમાત્ર ડેડિયાપાડા વિધાનસભા, અને ગયા વખતે કોઈક ને કોઈક કારણસર કેટલાક ખોટા ખોટા મુદ્દા એમને ઉપાડ્યા કે અમે જ્યારે સત્તામાં આવીશું ને એ વખતે વાતાવરણ એવું હતું કે આમ આદમી પાર્ટી ગુજરાતમાં સત્તામાં આવશે, એક પ્રકારનો માહોલ બની ગયો. તો આ માહોલનો એમને લાભ ઉઠાવ્યો અને અમે સત્તા પર આવીશું તો આ જંગલની જમીન જે વર્ષોથી ખેડે છે અમે આપી દઈશું, એ ઉપરાંત એસટી બસ, બાકીનો ઘણું બધું વીજળીથી માંડીને બધું મફત આપીશું. આ બધી વાત સ્વાભાવિક છે કે ગરીબ વિસ્તાર છે, આદિવાસી પ્રજા છે, આવા થોડા આવા પ્રલોભનમાં આવી જાય અને મત આપીને બેઠો. પણ લોકસભામાં એમને એ જે ખોટા વચનો આપ્યા એ હવે ખબર પડશે એમને.
પણ મનસુખભાઈ, આ વચનોની અને વાયદા તો કોઈ પણ રાજકીય પક્ષ હોય એમનું કામ છે. ભારતીય જનતા પાર્ટી તમારો પક્ષ હોય તો પણ વચનો અને વાયદા આપે છે અને પછી આપણે કહીએ છીએ કે આ જુમલા છે. એટલે એ વાતમાં આપણે અત્યારે હાલ નહીં પડતા. આપણે સીધી વાત કરીએ હવે કે અત્યારે તમે જે પ્રકારે કીધું કે એક ચૈતર વસાવાને એડવાન્ટેજ મળ્યો આમ આદમી પાર્ટીનો જે કંઈ માહોલ હતો એ બાબતનો. હવે લોકસભાની ચૂંટણી આવે છે, chaitar vasava અત્યારથી કહે છે હું લડવાનું છું. ગઠબંધન ઇન્ડિયાનું એક ઇન્ડિયા નામનું એક અલાયન્સ બનાવીને ગઠબંધન બન્યું છે વિપક્ષોનું. આ ગઠબંધનમાં પણ હજુ કંઈ નક્કી નથી કે ગુજરાતમાં કઈ પ્રકારનું ગઠબંધન રહેશે. પણ ચૈતર વસાવાએ તો અગાઉ પણ કહ્યું છે કે ભાઈ હું લડવાનો. તો mansukh vasava, chaitar vasava અને તમે પણ પાછા કહો છો કે અમે મારા સામે મજબૂત ઉમેદવાર તરીકે મુમતાઝ પટેલ છે કોંગ્રેસના, તો તમે જ પોતે સ્વીકારો છો કે તમારી સામે મજબૂત ઉમેદવાર મુમતાજ પટેલ છે, આવું કેમ? કારણ કે ક્યારેય કોઈ બળિયાઓ એકબીજાના વખાણ ના કરે.
જો આમાં એક સ્પષ્ટ વાત છે કે આમ આદમી પાર્ટી અહીંયા ભરૂચ લોકસભા માટે નવી પાર્ટી છે અને તેના કાર્યકર્તાથી માંડીને એ બધા ડેડિયાપાડા વિધાનસભા પૂરતું છે. બાકીની છ એ છ વિધાનસભામાં આપનું કશું નથી, હશે તો એક ટકા, બે ટકા, પાંચ ટકા. બાકી અમારા વિરોધ પક્ષની સામે કોંગ્રેસ છે આખી લોકસભામાં. આ બેની વચ્ચે મેં સરખાવ્યા હતા કે બેમાં કોણ, અને જે તે સમયે મીડિયાના મિત્રોએ પણ એ જ પૂછ્યું હતું, તમારી સામે બેમાં મજબૂત કોણ? તો બેમાં તો પછી ચૈતરને થોડો ગણાય, બેમાં જે મારી સામે મજબૂતમાં ગણાય ચૈતર કરતાં વધારે મુમતાજબેન છે. પણ છતાં પણ મેં કીધું તો મુમતાજબેન હશે તો પણ આ ભરૂચ લોકસભા કોંગ્રેસ ના જીતી શકે, કારણ કે સંગઠન હશે દરેકે દરેક વિધાનસભામાં, તાલુકામાં, પણ સત્તા ક્યાંય નથી. તાલુકા પંચાયત પણ નથી, એક નગરપાલિકા પણ નથી.
એટલે એવું માની શકાય કે mansukh vasava પોતે જ ઈચ્છે છે કે એમની સામે મુમતાજ લડે, કારણ કે અગાઉ પણ એવા આરોપ આવતા રહ્યા છે કે કોંગ્રેસની ટિકિટ ભાજપ નક્કી કરે છે,
ના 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 એવું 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 નથી, આવું નથી. એટલે
અથવા તો તમે મુમતાજ પટેલને ચણાના ઝાડ પર અથવા કોંગ્રેસને ચણાના ઝાડ પર ચડાવો છો.
ના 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 એવું નથી. આમ તમે સરખામણીમાં જોશો તો ડેડિયાપાડા વિધાનસભા સિવાય આપનું બીજું ક્યાંય નથી. જ્યારે કોંગ્રેસ આખા લોકસભામાં ભૂતકાળના જેમાં રિઝલ્ટ તો ખબર પડે ને, ભૂતકાળમાં ત્રિપાંખીયો જંગ લડાયો છે ત્યારે પણ મુમતાજ નથી લડ્યા, પણ એમના સ્વર્ગસ્થ અહમદભાઈ પટેલનું લડ્યા નથી લડ્યા નથી પણ એમના માણસો તો ઊભા હતા ને.
પણ મુમતાજ લડ્યા નથી હજુ સુધી, અહેમદભાઈ પણ નથી લડ્યા, ક્યાં લડ્યા છે? હા,
આજે અહમદ ના એ ભૂતકાળમાં હતા, જીત્યા હતા ભૂતકાળમાં બહુ વર્ષો પહેલાં અમારા ચંદુભાઈ દેશમુખે એમને હરાયા હતા.
પણ જીતા ક્યારેય નથી. હા, ભૂતકાળની અંદર એટલે બહુ વર્ષો થઈ ગયા એને. હા હા, બરાબર છે.
હા હા
અને ત્યાર પછી ક્યારેય ઇલેક્શન લડ્યા નથી અહેમદભાઈ પોતે.
ત્યાર પછી ક્યારે પણ એ લડાવતા હતા. પણ ભૂતકાળમાં જો વિધાનસભા ડેડિયાપાડા પણ કોંગ્રેસની ભૂતકાળમાં આવી છે કે જનતા પક્ષની આવી છે, વાગરા વિધાનસભા એમની આવી છે, જંબુસર વિધાનસભા પણ ભૂતકાળમાં આવી છે અને કરજણ વિધાનસભા પણ આવી છે. ભૂતકાળમાં અમારી પાસે બે જ વિધાનસભા, ભરૂચ અને અંકલેશ્વર, તો પણ અમે જીત્યા છે.
પણ આ આદિવાસી સમાજની એક વાત કરીએ થોડી કે આદિવાસી સમાજના જ્યારે સંમેલન કાર્યક્રમ હતા અને એ દરમિયાન જે થયું, તમે ચંદુભાઈને યાદ કર્યા તો એ સમયે એમનો પરિવારના સભ્યને વિરોધનો સામનો સહન કરવો પડ્યો અને ત્યારે આદિવાસી સમાજના જ લોકો જે છે તમારી ભારતીય જનતા પાર્ટીના જે વિકાસના કામોની તમે વાત કરતા હતા ત્યારે વિરોધ કરતા હતા. તો તમે કઈ રીતે કહો છો કે માહોલ તમારા તરફ આવે છે?
જો આપણે જે વાત કરી બલેશ્વર વસાવા સમાજના ફંક્શનની, કે એ બલેશ્વર વસાવા સમાજનું ફંક્શન હતું, તો સ્વાભાવિક છે કે એમાં એક પાર્ટી નહીં કે એક ટ્રાઇબલ સંગઠન નહીં, ટોટલી જે વસાવા જ્ઞાતિ હોય એ બધા લોકોને નિમંત્રણ વસાવા સમાજના લોકોએ આપ્યું હતું.
હા
ભાજપને બી આપ્યું હતું, કોંગ્રેસને બી આપ્યું હતું, આ પાર્ટીમાં અને જેટલા જેટલા બાકીના ટોટલી બાકીના બધા સંગઠનો હોય એ બધાને જ નિમંત્રણ, એટલે બધા જ આવે.
હા
એટલે બધા જ ભાજપના કે બધા જ અમારી વિચારધારાવાળું હોય જ ના. પણ ભારતીય જનતા પાર્ટી જે પ્રકારે અમારા ડૉક્ટર દર્શનાબેન જે વાત કરી હતી કે ત્યાં કે વસાવા સમાજે હજુ આગળ આવવું હોય તો હજુ સરકારની કેટલીક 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 જે યોજનાઓ છે અને વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ ફરે છે એ એ એ કાર્યક્રમમાં જજો અને યોજના સમજો અને એનો લાભ લેજો તો વસાવા સમાજ આગળ આવી શકશે.
હમ
આ જ વાત મૂકી ત્યાં કેટલાક સંગઠનોએ એમનો વિરોધ કર્યો ડૉક્ટર દર્શનાબેન દેશમુખનો કે તમે પાર્ટીની વાત લાવો.
જી
પાર્ટીની વાત લાવ્યા જ નથી, એ ફક્ત સરકારની યોજનાને વસાવા સમાજે આવો લાભ લેવો જોઈએ. એટલે એમને બોલવા ના દીધા, એમને બોલવા ના દીધા, એમને બેસાડી દીધા. પછી હું બોલવા ઊભો થયો. મેં સારી રીતના મેં આ વાત કોઈ પોલિટિકલી વાત નથી કે ફક્ત વસાવા સમાજની જે સ્થિતિ હતી ને વસાવા સમાજ હમણાં શું છે ને આવનારા દિવસો વસાવા સમાજે કઈ રીતના પ્રગતિ કરવી જોઈએ અને એ જ રીતના મેં વાત મૂકી. અને જે જાગૃત જે જે વર્ગ છે, ભણેલો ગણેલો વર્ગ, એનો શું રોલ છે એ રીતના વાત કરી. તો મારી વાત પૂરી થઈ ગઈ, અધ્યક્ષસ્થાન મારું હતું. પૂર્ણ થયા પછી બાકીના જે કેટલાક સંગઠનોએ આગ્રહ રાખ્યો અમને બોલવા દો, અમને બોલવા દો, છતાં મેં મોટું દિલ રાખીને મોટું દિલ રાખી એમને બોલાવી દીધા. હવે એ લોકોએ જે કેટલાક ટ્રાઇબલ સંગઠનના નેતાઓએ એમના ભાષણની અંદર તમે જોજો કે મંચ પર જે બેઠેલા લોકો હતા, આદિવાસી ક્રીમ હતું, અમદાવાદના, વડોદરા, અલગ અલગ શહેરોમાં, ભરૂચમાં બધા class two, class one, class three, આવો જે ઘણો ઘણો વર્ગ હતો, એમને એમણે ઝાટકણી કાઢી.
હમ
એમને એમણે ઝાટકણી કાઢી છે કે આ મંચ પર બેઠેલા લોકો સમાજને ભૂલી ગયા છે, ગામમાં એમ લોકો ઉપત્તિ નથી, આવું હતું. એટલે એ લોકોએ કીધું કે મનસુખભાઈ આ તો અમારું અપમાન થઈ રહ્યું છે, એક્સ વાય ઝેડ આ વ્યક્તિ આ રીતના કઈ રીતના બોલી શકે છે, એ ભણેલો ગણેલો છે, એમાં એટલા ભણેલા ગણેલા છે, તો આ તો અપમાન. પછી મેં ઈશારા ઈશારામાં કીધું કે ભાઈ આવું ના બોલો, કો આયોજકોને કીધું. છતાં પહેલાં આયોજક પણ કીધું તમે આવું ના બોલો, પણ છતાં એને વધુ ગુસ્સામાં ગુસ્સામાં જોરશોરથી, એટલે મારે ઊભા થઈને કહેવું પડે બંધ કરો. અને તેને લઈને આખો પછી થોડોક વિવાદ થયો. તે
પણ ટૂંકમાં આદિવાસી સમાજના બે ફાંટા છે એ તો સ્પષ્ટ છે.
ના નથી, બે ફાંટા નથી. ભૂતકાળની અંદર આવા જ તત્વોએ ગણપતભાઈ વસાવા વન મંત્રી હતા, ટ્રાઇબલ મંત્રી હતા, એમણે આ જ વસાવા સમાજના એવા એક ફંક્શનમાં, વસાવા સમાજનું ફંક્શન નહીં પણ ટ્રાઇબલ લોકોનું એક ફંક્શન રાજપીપળામાં હતું, એમને આમંત્રણ આપ્યું ને એમને બોલાયા ને પેલા જાતિ અંગેના પ્રમાણપત્રોને લઈને એમના પર એટેક કર્યો. એમના પર એવો આરોપ મૂક્યો કે આ ખોટા પ્રમાણપત્રો તમે આપ્યા છે, તમારી સરકારે આપ્યા છે. એટલે એ એમને રોષમાં લઈને એમના પર એટેક કર્યો. પ્રશ્ન હોઈ શકે છે, સરકાર હતી, સરકારમાં જે પ્રમાણપત્રો અપાયા હશે એ કોઈકને કોઈક પ્રોસિજરમાં, પ્રક્રિયામાં આ તો એમાં ગણપતભાઈ રોકી ના શકે. છતાં પણ આ જ લોકો કેટલાક એવા ટ્રાઇબલ સંગઠનો છે જે અલગતાવાદથી વાત લઈને ચાલે છે. આજે કેટલાક અહીંયા ટ્રાઇબલ સંગઠનો છે એ ફક્ત અહીંયા અહીંયા પૂરતા નથી, ઓલ ઇન્ડિયામાં છે. એવા જે સંગઠનો છે એ અલગતાવાદની વાત લઈને જે અમારા વિચારો સાથે સુસંમત નથી, એટલે એ લોકો તો આવું જ કરવાના છે ને.
અચ્છા,
એ લોકો તો એ લોકોએ એવું એવો પણ આક્ષેપ કર્યો કે ભારત સરકારે આદિવાસીને માન્યતા આપી જ નથી.
તો હું એમને એમ કહું આપના માધ્યમ દ્વારા, ભારત સરકારે આ દેશમાં આદિવાસીને માન્યતા આપી નથી તો સરકારી નોકરીમાં એ
પણ તો અનુસૂચિ પાંચ અને છ માટે જે પ્રકારે છોટુભાઈની લડાઈ છે, વર્ષોથી રહી છે કે અનુસૂચિ પાંચ અને છ, આમ તો આદિવાસી વિસ્તારના દરેક નેતાઓનું કહેવું છે કે અનુસૂચિ પાંચ અને છ ને લાગુ કરો, એનું ઇમ્પ્લિમેન્ટેશન પ્રોપર કરો.
હા હા હા
તો Mansukh Vasava અનુસૂચિ પાંચ અને છ બાબતે ઇમ્પ્લિમેન્ટેશન બાબતે શું વિચારે છે?
આજે હું દાવા સાથે કહું છું, આજે અમારો જે કાર્યક્રમ હતો એ નર્મદા જિલ્લા અને ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના જે સાતપુડા પર્વત હારમાળા આવે છે, એની અંદર જે ફોરેસ્ટના જે ગામો છે ખૂબ મોટી સંખ્યામાં, તો આ ફોરેસ્ટના કાયદા એવા હતા, રિઝર્વ ફોરેસ્ટ, સેન્ચ્યુરી એરિયા, એના કારણે ડેવલપમેન્ટના કોઈ કામો તો નહોતા થતા.
હમ
કોઈ કામો એટલે તમે વર્ગમાં પ્રવેશી ના, આપણે ઇન્ટરવ્યૂ કરીએ છીએ એ ઇન્ટરવ્યૂ પણ ત્યાં ના કરી શકો એ સ્થિતિ હતી. પરંતુ અમે લોકોમાં વિરોધ પક્ષમાં હતા ત્યારે ગામડે ગામડે ફરી અને આ લોકોમાં જાગૃતિ લાવ્યા કે ભાઈ આ જે કાયદા કાનૂન છે એ આપણે સરકારમાં વિરોધ કરવો જોઈએ. અને જ્યારે કેશુભાઈની સરકાર અમારે આવી, અમે અમે સરકારમાં વાત કરી અને કેન્દ્રમાં મનમોહનસિંહની સરકાર હતી, એટલે રાજ્ય સરકારને ભારત સરકારમાં આ બધી રજૂઆત કરી, આ વિસ્તારના આજે જે વાત કરી એ પ્રશ્નો લઈને અમે રજૂઆત કરી. પણ કેન્દ્રનો જે વખતે સહયોગ પૂરો મળવો જોઈએ, મળ્યો, ઓછો મળ્યો, પણ પૂરો તો ના મળ્યો, એટલે કેટલાક પેન્ડિંગ પ્રશ્નો હતા. પરંતુ રાજ્યમાં ભાજપની સરકાર અને કેન્દ્રમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અટલ બિહારી, આ સમય દરમિયાન આ જે રસ્તા પાણી નહોતા થતા, તમે કલ્પના કરી શકો કે જે ગામોમાં લાઇટ ના હોય, રોડ રસ્તા ના હોય અને નદીઓ હોય, નદીઓ ઉપર પુલ ના બાંધી શકો તો કેવી રીતના વિકાસ થવાનો? પણ અમારી સરકારમાં અમે કાયદા કાનૂન હતા છતાં પણ રાજ્ય સરકાર અને ભારત સરકારના વિભાગોનો અલગ અલગ જ્યાં જ્યાં મંજૂરી લઈને આજે રોડ રસ્તાથી માંડીને આજે બધું જ બગાય બનાવ્યું છે. એટલે આદિવાસીના હક અને અધિકાર જે છે ને, અમે નથી કે અમે જ અપાયું છે, ભૂતકાળમાં પણ આવા હકને અધિકાર અપાયા છે, પણ હું પાંચ દસ પંદર ટકા, બાકી જે વર્ષોથી જે પેન્ડિંગ પ્રશ્નો હતા આપ જે કહો છો એ બધા અમે અમારી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આદિવાસીને જે પ્રકારનો હક ને અધિકાર મળવો જોઈએ એ મળ્યો છે. બધી કાયદાકીય કે બંધારણની અમુક આર્ટિકલ કલમો લગાડીને વાત કરવી એ બધું અલગ છે, પણ આજે જનરલી આજે તમે જુઓ, આજે જેટલા જેટલા લોકો આજે સ્વયંભૂ હતા, આગેવાન કાર્યકર્તા જ બોલાયા હતા અને એમને અમે માહિતગારી કરી અને એમનો જે એ હતું કે મનસુખભાઈ તમે આટલો વખતથી અમારું કામ કરો છો અને તમારી હાથેની જે ટીમ છે એ બધાનું અમે સન્માન કરવા માગીએ, જેથી આવનારી પેઢી તમારામાંથી કંઈક પ્રેરણા લે. અમારો બીજો કોઈ ઉદ્દેશ નથી કે તમારા પાછી કામ તો કામ તો કરો જ છો, પણ બાકીના લોકો પણ પ્રેરણા લે. અને પંદર વીસ વર્ષ પહેલાં શું સ્થિતિ હતી ફોરેસ્ટના કાયદાને, આજે શું સ્થિતિ છે એ બાકી નવી પેઢી પણ સમજે, એટલે આ કાર્યક્રમ રાખ્યો હતો. એટલે આજે ટ્રાઇબલને લગતા ફોરેસ્ટના કાયદા કે એના અધિકાર, વન અધિકાર કે આદિવાસીના અધિકાર, એ તો વાતો કરનાર લોકો વાતો કરે છે, પણ ખાલી એટલી વાતો કરી છે. બાકી અમે ખરેખર વન અધિકારના કાયદા હોય કે પછી અધિકાર અધિકારનો સાચો વિકાસ કર્યો હોય તો અમારે સરકાર દરમિયાન.
પરંતુ અત્યારે જે ચૈતર વસાવાના સમર્થકો અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કે નેતાઓ છે, એક માહોલ બનાવી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક રાજકીય કિન્નાખોરીથી અને સીધી જ હું તમને વાત કરું તો આંગળી તમારા તરફ ચીંધાઈ રહી છે કે ચૈતર વસાવાને જે આ પોલીસ કેસ થયો અને જે આ મસલાની અંદર સંડોવી દેવામાં આવ્યા છે એની પાછળ ક્યાંક ને ક્યાંક સત્તાનો હાથ છે.
બિલકુલ તદ્દન ખોટી વાત છે. એ જે એમની સાથે જે ઘર્ષણ થયું કે જે ઘટના ઘટી એ ફોરેસ્ટના કર્મચારી એમના નજીકના જ માણસો હતા અને એમાંનો એક બીટગાર્ડ તો એમના કાર્યકર્તાનો ભાઈ, રાત દિવસ એમની સાથે રહીને કામ કરતા હતા. અને કોઈ ખેડૂતના કપાસ હવે કોણે ઉખાડી નાખ્યો છે, એ વનકર્મીએ ઉખાડ્યો છે કે વોચમેને ઉખાડે છે અથવા તો કોણે ઉખાડી નાખ્યો એ તપાસનો વિષય છે. પણ હું એવું કહું કે ખોટો એને ઉખાડવો છે જેને ઉખાડ્યો છે, પણ એને લઈને એ ખેડૂતો ચૈતરભાઈ પાસે ગયા. ચૈતરભાઈએ શું કરવાનું હતું કે એમને પૂછવાનું હતું ભાઈ તમે ઉખાડ્યા તો કેમ ઉખાડ્યા, એના માટે જે પણ સરકારમાં પર રજૂઆત કરવાની હતી એ ફોરેસ્ટ કર્મી સાથે એ કાયદેસરની કાનૂની પ્રક્રિયા રીતના કરવી હતી અને ખેડૂતને મદદરૂપ થવાનું હતું. પણ આ ખેડૂતો અને ઉપરથી એમને વળતર પણ અપાયું અને હું એવું મારી પાસે કોઈ આધાર પુરાવાનો હું નથી કહી શકતો કે ચૈતરભાઈ એમને માર્યા, પણ એ જ કર્મચારીએ ચૈતરભાઈના વિરુદ્ધમાં ફરિયાદ અપાઈ પોલીસ સ્ટેશનમાં. તો સરકારી કર્મચારી જ્યારે ફરિયાદ આપતા હોય તો પોલીસ તો ફરિયાદ નોંધે ને, એમાં હું વચ્ચે ક્યાં આવ્યો?
એમનું કેવું છે કે દિવસો બાદ ફરિયાદ નોંધાય, કારણ કે ગુનાના દિવસે ફરિયાદ નથી નોંધાતી.
હું નહીં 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 ના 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 જે ઘટના ઘટી એના બીજા દિવસે ફરિયાદ નોંધાઈ ગઈ છે, કાં તો ત્રીજા દિવસે.
અચ્છા,
એમાં શું થયું, ફરિયાદ જે ઘટના ઘટી એના બીજા દિવસે ફોરેસ્ટના અધિકારીને ખબર પડી અને ફોરેસ્ટના અધિકારીઓ કીધું કે અમારા ફોરેસ્ટના કર્મી પર એટેક કર્યો, એમાં કોઈ સંજોગોમાં તો એ પોલીસ અને એની વચ્ચે વાર્તાલાપ ચાલતી હતી. અને કેટલાક લોકો બીજું તમને કહું કે ચૈતરભાઈ પણ કંઈક ને કંઈ રીતના કોઈ રસ્તો શોધતા હશે આમાંથી નીકળવા માટે, એટલે એક દિવસ લેટ થયું છે, એક દિવસ લેટ થયું છે. પણ આજે એફઆર થઈ એમાં હું ક્યાંય રોલમાં નથી અને હું એવો માણસ છે ને ક્યાંક કોઈક પણ કોઈક નેતા કોઈક ને કોઈક એમાં ગુનામાં આવતો હોય ને તો મારો ઇતિહાસ છે આજે કહેવાની જરૂર નથી. એવા અનેક લોકોને મેં કીધું છે ભાઈ એક રાજકીય નેતા છે, સમાજનું કામ કરતાં કરતાં આ તકલીફમાં મુકાયો છે તો એને let go કહો, આવા અમે કામો કર્યા છે.
ખેર તો હવે આપણે વાત કરીએ ચૈતર વસાવા અને તમારી વચ્ચે ચાલી રહેલા ગજગરાનું. અત્યારે તમારા તેવર જે હું પ્રમાણે સાંભળું છું અને અગાઉના તમારા નિવેદનો ભાષણની અંદર આપેલી સ્પીચ કે જે પ્રમાણે તમારા તેવર છે હવે થોડા મને લાગે છે ઢીલા પડતા જાય છે ક્યાંક ને ક્યાંક, કારણ કે તમે અગાઉ ઈસુદાન અને chaitar vasava વિશે જે શબ્દોના પ્રયોજન કરતા હતા એ પ્રકારની વાત હવે નથી થતી, એ ફોર્મેટમાં તમે આગળ નથી વધતા. પણ તમારો જે ગજગરા વધ્યો ભ્રષ્ટાચાર મામલે કે રાજપીપળામાં મળીશું અને તમે ના પાડી કે નહીં મળીએ, કારણ કે હવે તમારે અહીંયા જે છે એ એક સુરક્ષાનો એક ખતરો છે, કારણ કે અહીંયા જાળવી રાખવી પડે એવી સુરક્ષાના કાયદાની વ્યવસ્થા, એટલા માટે તમે કીધું કે ભાઈ ગામે ગામથી કાર્યકર્તાઓ મળશે અને ક્યાંક ને ક્યાંક આખડી બાખડી પડશે, જેથી કરીને આપણે મુલતવી રાખીએ છીએ. પણ આ ભ્રષ્ટાચારના મામલે તમારી જે ચર્ચા આગળ વધી, પછી દારૂના મામલે આવી, પછી બુટલેગરના મામલા સુધી પહોંચી, પછી ડુપ્લિકેટ દારૂ સુધી ચૈતર વસાવાએ પહોંચાડી, તો તમે એક તરફ આ નેતાઓને બચ્ચા બનાવી દીધા કે બચ્ચાની ગણતરીમાં આવે છે, તો આ બધો ગજગ્રાહ હતો.
એ ગજગ્રાહનું મૂળ ક્યાં પડેલું છે કે તમારી અને ચૈતર વસાવાની વચ્ચે આ જંગ ચાલે છે?
જો chaitar vasava અને મારી વચ્ચે કોઈ ગજગ્રાહ નથી અને chaitar vasava પણ નથી ઈચ્છતા કે હું એ અમને સામને આવે.
અચ્છા
એ કે અમારા આદિવાસી સમાજની અંદર એક પરંપરા બને ત્યાં સુધી આદિવાસી નેતાઓ સમજૂતીથી કામ કરે. ભૂતકાળમાં અમારા ઇતિહાસ છે કે એ chaitar vasava જેના મહેશ વસાવાના પીએ હતા ત્યારે એ મહેશ વસાવા સંકલનની મિટિંગમાં બેસે, જિલ્લા સંકલનમાં, તો હું એમ કહું કે chaitar vasava તું બેસ ને રાજનીતિ શીખ, તમે ચૈતરભાઈ જ્યારે છૂટે ત્યારે પૂછજો. એટલે પણ કેટલાક એવા તત્વો છે, કેટલાક એવા પરિબળો છે, એટલે અમને બેને ભીડાવે ને તો હું આમ આદમી પાર્ટી પર જ આક્ષેપ મૂકું છું કે આમ આદમી પાર્ટીને મોટી કરવા માટે મને ને ચૈતર વસાવાના કેટલાક લોકો ભીડાવી રહ્યા છે. બાકી એક જ વસ્તુ કહું, આ ચૈતર વસાવાની જે ઘટના ઘટી એ એને આ સરકાર પર કે પછી પાર્ટી પર કે અમારા પર ટીકા ટિપ્પણી કર્યા વગર એક વખત એફઆર થઈ ગઈ, એ એફઆરમાંથી કેમ કરીને બહાર નીકળવું એના માટે વકીલોની સલાહ લઈને કામ કર્યું હોત તો આજે જેલમાં ના હોત, આજે chaitar vasava બહાર હોત. એનું અમને દુઃખ થાય છે. ચૈતર વસાવાના ધર્મપત્ની આજે જેલમાં છે, અમને પણ દુઃખ થાય છે. અમારા સમાજના નેતાના ધર્મપત્ની આ રીતના જેલમાં હોય એમને પણ પસંદ નથી, પણ એમના જ નેતાઓ એમને વધુમાં વધુ આમાં ભેરવતા રહેશે અને જેટલા જેલમાં રહેશે chaitar vasava એટલું આપ આમ આદમી પાર્ટીને એનો બેનિફિટ મળશે અને ખોટો લોકોમાં પ્રચાર કરવાનો એક મુદ્દો મળશે. એ આશયથી એમને જેલમાંથી છૂટવા જ નથી દેતા.
અચ્છા, તો આ હતા mansukh vasava, જેઓ કહી રહ્યા છે કે એમને પણ દુઃખ છે કે chaitar vasava અને એમના પત્ની કે જેઓ એમના સમાજના છે અને જેલની અંદર બંધ છે, એવો પણ ઈચ્છે છે કે તેઓને કાયદાકીય રીતે રાહત મળે ને તેઓ બહાર આવે. પરંતુ આમ આદમી પાર્ટી પર તેઓ સીધા આક્ષેપ કરે છે કે આમ આદમી પાર્ટી એવું ઈચ્છતી જ નથી કે chaitar vasava અને એમનો પરિવાર બહાર આવે અને તે સામાન્ય જીવન જીવતો થાય, કારણ કે એઓને પાર્ટી મોટી કરવામાં રસ છે. ખેર, હવે લોકસભાની ચૂંટણી પહેલાં આપણે વાતો કરી રહ્યા છીએ, પરિણામ પછી પણ આપણે વાતો કરશું અને લોકસભાની ચૂંટણી સમયે પણ એક વખત આપણે વાતો કરીશું કે શું થયું અને ક્યાં સુધી આ મામલો પહોંચ્યો છે. mansukh vasava આપણી સાથે જોડાયા બદલ એમનો આપણે આભાર માનીએ છીએ. ફરીથી mansukh vasava આપણને વખત સમય આપે આ જ પ્રકારે એવી આપણે આશા રાખીએ.
ખૂબ ખૂબ આપનો પણ ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.